સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે આજરોજ રથયાત્રા દિવસે સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ફ્રી નિદાન કેમ્પ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે આજરોજ રથયાત્રાના પવિત્ર દિવસે સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તલોદ દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં 89 દર્દીઓએ લાભ લીધો. કેમ્પમાં તમામ તપાસ, જરૂરી લેબોરેટરી રિપોર્ટ, ઇસીજી નિઃશુલ્ક રાખવામાં આવ્યા તથા સારવાર અને દવાઓ ટ્રસ્ટ દ્વારા રાહત દરે પૂરી પાડવામાં આવી. કેમ્પમાં હોસ્પિટલના નિષ્ણાંત તબીબ ડોક્ટર જય પટેલે સેવા આપી તથા હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ પટેલે લાભ લેનાર તમામ દર્દીઓનો, સહયોગીઓનો તથા ડોક્ટર જય પટેલ અને હોસ્પિટલના તમામ સ્ટાફના કેમ્પને સફળ બનાવવા બદલ આભાર વ્યક્ત કર્યો.
નમસ્તે સૌને, આજના પવિત્ર દિવસ રથયાત્રાની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે અમે એવું વિચાર્યું કે આજે એવું કંઈક કરીએ કે જેથી ભગવાન રાજી થાય, એટલે આજે સમર્પણ હોસ્પિટલ ખાતે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 83 જેટલા પેશન્ટોને તપાસ્યા, એમનું નિદાન કરવામાં આવ્યું. આજના આ કેમ્પમાં તમામ લેબોરેટરીના રિપોર્ટ, ઇસીજી અને તપાસ એ નિઃશુલ્ક હતી અને દવાઓ તથા સારવાર એ રાહત દરે આપવામાં આવી હતી. મારી તલોદ અને તલોદના આજુબાજુના સૌ નગરજનોને નમ્ર અપીલ છે કે એકવાર હોસ્પિટલની મુલાકાત લઈ અને અમારી હિંમત વધારો, તો આગળ જતાં હજુ વધુ સારી સેવા કરવાની અમને તક મળે. આજના કેમ્પમાં જેટલા દર્દીઓએ લાભ લીધો અને અમને સેવા કરવાની તક આપી એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.